જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોપાળદાસ વડનગરના રહીશ તેમની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ બલદેવી છે. એ ઉમાશંકરથી પ્રગટી છે, તેથી તેમના ભાવરૂપ છે. શ્રી ગુસાઈજી એકવાર વડનગર પધારે છે ત્યારે તે પોતાને શરણે લેવા માટે વિનંતી તેમને કરે છે. તેઓ નામ અને બ્રહ્મ સંબંધ તેને કરાવે છે. પછી તેઓ તેને શ્રી ઠાકોરજી પધરાવી આપીને એમની સેવા સારી રીતે કરવાની આજ્ઞા કરે છે. પછી શ્રી ગુસાઈજી ત્યાંથી શ્રી દ્વારિકાજી અને પછી ત્યાંથી શ્રી ગોકુળ પધારે છે. એકવાર ગુજરાતનો સંઘ શ્રી ગોકુળ આવે છે, તે પણ સંઘમાં ત્યાં આવે છે. પછી સૌ શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગના દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. શ્રી ગુસાઈજી વૈષ્ણવ મહાપ્રસાદ અહીં જ લેજો એવી આજ્ઞા કરે છે. વૈષ્ણવો જેવી આજ્ઞા કહીએ તેમને આજ્ઞા શિરોમાન્ય કરે છે. ગોપાળદાસ તેમને મહારાજ આજ્ઞા હોય તો પહોંચીને આવું એમ કહે છે. શ્રી ગુસાઈજી તેને ભલે એમ કહીને આજ્ઞા આપીને ભોજન માટે પધારે છે. ભોજન કરીને બધા વૈષ્ણવોને મહાપ્રસાદ તેઓ લેવડાવે છે. પછી તેઓ પોઢીને ઉઠે છે ત્યારે ગોપાળદાસ પહોંચીને આવે છે. તેઓ તેને મહાપ્રસાદ લેવા નહીં આવ્યું એમ કહે છે. તે કહે છે કે મહારાજ, મને તો જૂઠણ મહાપ્રસાદની તો ઈચ્છા છે. પછી તેઓ જૂઠણની પાતળ તેને ધરે છે. તે જૂઠણ લેવા બેસે છે, તે પાતળમાંથી જૂઠણ તો ઘટતી જ નથી. પછી તેઓ પધારીને કેમ છે એમ તેને કહે છે. તે કહે છે કે મહારાજ, હું જૂઠણ તો પાતળમાં નહીં છોડું. પછી તેમની કૃપા દ્રષ્ટિથી જૂઠણ પાતળમાં બરાબર થઈ રહે છે. ત્યારે તેઓ તારો મનોરથ સિદ્ધ થયો એવો પ્રશ્ન તેને કરે છે. તે આપના વગર કોણ કરે એવો જવાબ તેમને આપે છે. પછી તે તેમની આજ્ઞા માગીને શ્રીનાથજીના દર્શન અને વ્રજયાત્રા કરી ફરી પાછો શ્રી ગોકુળ આવે છે. પછી શ્રી ગુસાઈજીથી વિદાય થઈને તે અને બધા વૈષ્ણવો સ્વગૃહે આવે છે. એકવાર સંભવ એવો પણ છે કે શ્રી ગુસાઈજી ગોપાળદાસની પરીક્ષા લેવા માંગતા હોય છે, જેથી તે તેની પાતળમાંથી જૂઠણ ઘટતી નથી. પછી તેઓ તેને કેમ છે એમ પૂછે છે. ત્યારે તે કહે છે કે મહારાજ, હું જૂઠણ તો પાતળમાં નહીં છોડું. આમ તે તેમની પરીક્ષામાં સફળ નીવડે છે.
અને શ્રી ગુસાઈજીની કૃપાથી પાતાળમાં જૂઠણ તેના પેટ પૂરતી થઈ રહે છે, નથી વધતી કે નથી ઘટતી. વળી શ્રી પ્રભુ તેને તારો મનોરથ સિદ્ધ થયો એમ પૂછે છે, ત્યારે તે કહે છે કે આપના વિના કોણ કરે, એવો પ્રતિપ્રશ્ન તેમને કરે છે. અહીં શ્રી ગુસાઈજી સેવકના બધા મનોરથ સિદ્ધ કરનાર છે એ વાત સ્પષ્ટ થાય છે. વળી શ્રી પ્રભુ તેને તારો મનોરથ સિદ્ધ થયો એમ પૂછે છે, ત્યારે તે કહે છે કે આપના વિના કોણ કરે, એવો પ્રતિપ્રશ્ન તેમને કરે છે. અહીં શ્રી ગુસાઈજી સેવકના બધા મનોરથ સિદ્ધ કરનાર છે એ વાત સ્પષ્ટ થાય છે. વળી શ્રી ગોપાળદાસને પણ તેમના પર એટલો તો ભક્તિભાવ છે કે તે તેનો મનોરથ સિદ્ધ થયો તેનું શ્રેય આપના વગર કોણ કરે એમ કહીને શ્રી ગુસાઈજીને બક્ષે છે. આ ગોપાળદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં મા દીકરી રાજનગરના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.